એક ગામની અંદર ટીડો હતો. શું હતું? અવાજ નથી આવતો, અવાજ જોઈએ. હા, એક ગામની અંદર ટીડો હતો. ટીડાનું પહેલા હું તમને કેરેક્ટર સમજાવું. ટીડો એવો માણસ જેનું અવળા આટે ચાલી ગયેલું, બીજે બિચારા પાસે કોઈ એજ્યુકેશન નહીં, કોઈ પણ જાતનું ભણતર નહીં, એ ગામની અંદર દવાખાનું નહીં, પણ ટીડો જ ડૉક્ટર. એ ડૉક્ટરનું ભણેલો નહીં, ચાર ચોપડી ભણેલો વ્યક્તિ, પણ આખા ગામની અંદર જે દિવસ માણસનું ચાલે ને ત્યારે એના નસીબથી, સમયથી ચાલતું હોય. તમે જો એમ ટીડાનો સમય એટલો પાવરફુલ કે ટીડા પાસે કોઈ પણ માણસ જાય અને ટીડાને એમ કહે કે મને તાવ આવે છે, અહીં મને તમારે જોવો પડશે, ઘડીક એલઈડી ચાલુ રાખો, મારો ફેસ ચાલુ રાખો, એટલે છેલ્લે સુધી દેખાય, કારણ કે પચાસ ટકા બોડી એક્સપ્રેશન ઉપરની વાત છે આખી. એટલે મજા આવે છે, વચ્ચે વચ્ચે પૂછતો રહો, ચાલુ રાખજો, અહીંયા વિડીયો ચાલુ રાખો. હવે ટીડાનો સ્વભાવ એવો કે ઈ એની પાસે કોઈ પણ માણસ આવે એટલે એમ કે કે ટીડાભાઈ તાવ આવ્યો છે, એટલે એની પાસે એક પડીકી, એ પડીકી આપે, એ લ્યો આ સારું થઈ જાય. હવે ટીડાને એ નહીં ખબર કે આ પડીકી શેની છે. ટીડાને એ પણ, કારણ કે ચાર ચોપડી ભણેલો વ્યક્તિ, ભોળો માણસ, એકદમ નિખાલસ વ્યક્તિ, અને એ બિચારા પાસે ના પાડવાની સર્કિટ જ નહીં. કોઈ પણ માણસ આમ કે ગુમડું થયું છે તોય પડીકી આપે, એને એ કાંઈ ખબર જ ન પડે. હવે પડીકી છે ની પેટ સાફ કરવાની. દુનિયાની કોઈ પણ દવા, રોગ, દુનિયાનો કોઈ પણ રોગ હોય એનું પેટ સાફ થઈ જાય એટલે રોગનું નિદાન થઈ જાય. પણ એ પેટ સાફ કરવાની પડીકી છે એ પાછી ટીડાને ખબર નહીં, લેવાવાળાને મગન દાદા ખબર નહીં, પણ બેયનું અવળે આંટે ગામમાં ચાલે, અરસપરસ ચાલે. હવે ટીડા પાસે કોઈ પણ માણસ જાય એટલે રોગનું ખબર નહીં, બિચારાને ખબર જ નહીં તાવ એટલે શું, એ ખબર જ નહીં, એને ખબર નહીં. એટલા માટે એ એને કોઈ કેમ કે તાવ આવ્યો છે એટલે એક પડીકી આપે, તાવ આવ્યો છે એટલે એક પડીકી આપે. કોક માણસ આવીને એમ કે ને ટીડાભાઈ બહુ તાવ આવ્યો છે, એટલે મોઢાના એક્સપ્રેશન જોઈને એને એમ થાય કે આ બહુ મોટો રોગ છે. તાવ તાવ જ હોય, એને એમ કે થોડોક મોટો તાવ આવ્યો છે એટલે બે પડીકી આપે. ટીડાભાઈ મેલેરિયા થયો છે એટલે એ ત્રણ પડીકી આપે. હળવેક દિન કોક માણસ આમ જાય ને કે ટીડાભાઈ મેલેરિયા જેવું લાગે છે, તો કે આને ઢીલો મેલેરિયા છે, એટલે એક્સપ્રેશન જોઈને દાદા પડીકી આપે, એને ખબર જ નહીં રોગ એટલે શું.
અને એક સમય એવો વાતાવરણ જામ્યું ગામની અંદર, એવું જામ્યું એવું જામ્યું કે કોઈ પણ રોગનો ઈલાજ ટીડાભાઈ પાસે છે, કોઈ પણ રોગનો ઈલાજ. અને તમામ લોકો જાય અને ટીડો પડીકી આપે, ફાંકીની પડીકી આપે, ટીડો ફાંકી આપે એટલે રેડી, કમ્પ્લીટ રેડી. પણ માણસનું ચાલવા માંડે ને ત્યારે સાહેબ એવું ચાલવા માંડે, એવું ચાલવા માંડે કે એ માણસ જે કામ કરતો હોય ને એના વિશેષ એની વાતો થવા માંડે અને એમ થવા માંડે કે આની પાસે તમામ સોલ્યુશન છે. એટલા માટે ટીડાની વાતો થવા માંડી આખા ગામની અંદર કે ટીડાભાઈ પાસે તમામ સોલ્યુશન છે, કાંઈ પણ થાય એટલે કે ટીડાભાઈ પાસે વયા જાઓ, કાંઈ પણ થાય તો કે ટીડાભાઈ પાસે વયા જાઓ. ટીડાનું એટલું જોરદાર હાલે. હવે વાતનો બીજો પડાવ સાંભળો. એ ગામની અંદર એક રાજા, ક્ષત્રિય રાજા નહીં, કારણ કે ક્ષત્રિય રાજા હોય એને આવું થાય નહીં. એમને એમની પત્ની એટલે કે રાણી સાથે બાર વર્ષનું લગ્ન જીવન અને બારે બાર વર્ષમાં ઓલવેઝ રાજાએ સોરી કીધેલું કે મને માફ કરી દો, અને ઓલવેઝ લગભગ આવું જ હોય, પતતું હોય તો પતાવો, હાલો ગાય ગાય એમ, પણ આપણે આગળ વધારીએ એમ. ઓલવેઝ આવું કીધેલું. અને બાર વર્ષ પછી ભાઈ આમ જો મર્દાનગી જાગી અને ડખો થયો બે માણાને, અને નક્કી કર્યું કે કદાચ આ વખતે છૂટું કરવાનું થાય તો છૂટું કરી નાખવું છે, પણ ઝુકેગા નહીં સાલા, એટલે નહીં ઝુકેગા, કોઈ પણ હિસાબે નહીં ઝુકેગા તો નહીં ઝુકેગા. નક્કી કરી નાખ્યું એણે. પછી નક્કી તો કર્યું, હવે ગમે એવા મનોબળવાળા વ્યક્તિ હોય, ગમે એવા મનોબળ જેનું પાવરફુલ હોય, સમાજમાં ગમે એની ગમે એવી ધાક ચાલતી હોય, પણ ઘરે બૈરું નિરાશ થાય એટલે ટોટલ સર્કિટ બંધ થઈ જાય. એમાં હું હોય તો પણ ભલે ને તમે હોય તો પણ ભલે, અહીંથી બધું બંધ થઈ જાય દાદા. કારણ કે પાવર જ મેન ઈ છે, શક્તિ જી છે, એ અર્થિંગ આપે તો જ આગળ હાલે. આ ફાઇનલ વસ્તુ છે. હું તમને એમ કહેતો તો કે મને કોઈ એમ પૂછે, વચ્ચે વાત કરું છું, મને કોઈ પૂછે કે હાર્ટનું સમાનાર્થી શું, દિલનું સમાનાર્થી શું, હાર્ટ કોને કહેવાય, મને કોઈ પૂછે હૃદયનું સમાનાર્થી શબ્દ શું, ત્યારે હું કહું કે હૃદય એટલે શું, કે જેની અંદર હૃદય હોય, બરાબર છે. હૃદય, હૃદયનું સમાનાર્થી હૃદય એટલે શું? કોઈ પણ માણસ મને પૂછે કે ભાઈ તમને ટાઇફોઇડ થયો છે, મેલેરિયા થયો છે, એટલે હું કહું ભાઈ મારે દવા નથી લેવી. કેમ? મને ટાઇફોઇડ થયો એ તને કેમ ખબર અને હું કેમ માની લઉં કે મને ટાઇફોઇડ છે? કોઈ માણસ સમાજની અંદર, પરિવારની અંદર એમ વાત કરે કે હું તને બહુ પ્રેમ કરું છું, હું તને બહુ પ્રેમ કરું છું, તો પહેલાં તો પ્રેમ એટલે શું?
અને પ્રેમ કોણ કરી શકે? તો કે હૃદયવાળો. તો હૃદય એટલે શું? ટાઇફોઇડ થયો હોય, મારે દવા લેવી છે, બરાબર, તો લક્ષણો હોય ટાઇફોઇડના, તો હું ન માનું ભાઈ, હું એમ ન માનું, મને ટાઇફોઇડના લક્ષણો બતાવો, એટલે લક્ષણો જોઉં કે આ લક્ષણો છે, ઓકે, હવે દવા લાવો, દવા વેરીફાઈ કરું મેડિકલે જઈને, ઓકે દવા, હવે હું દવા લઉં. તો એવી રીતના કોઈ મને એમ કે હું તમને પ્રેમ કરું છું, અથવા તો હું કોઈને એમ કહું કે હું, તો હૃદયવાળો વ્યક્તિ પ્રેમ કરી શકે, તો એનામાં હૃદય છે એની ગેરંટી શું, એના લક્ષણો શું? ટીડાની વાત કરું પછી આ ટોપિક ચાલુ કરું. હવે ટીડા પાસે કોઈ પણ માણસ આવે એટલે સોલ્યુશન થાય. હવે રાજનું તંત્ર વિખાણું, એવું વિખાણું એવું વિખાણું, એટલે પ્રધાન ટેન્શનમાં આવી ગયા કે આ રાજનું તંત્ર વિખાય આવી રીતે થોડું ચાલે. પણ ઘરે ડખો થઈ ગયેલો એટલે એમાં તો કંઈ થાય એવું હતું નહીં. અને પછી પ્રધાનજીએ કીધું એક સોલ્યુશન આપું. એ કે શું? એ કે આપણા ગામની અંદર ટીડો છે, આપણા ગામની અંદર ટીડો છે. એ કે એની પાસે મારું સોલ્યુશન છે. એ કે ગામ વાતું કરે છે, એની પાસે બધું સોલ્યુશન છે. કે તો બોલાવો. હવે ટીડાભાઈને બોલાવ્યો. હવે બોડી એક્સપ્રેશન જોજો આખા. એને બોલાવ્યો, ટીડો ભાઈ આવ્યો, બોલો હુકમ. ભાઈ કે અમારે છે ને બાર વર્ષનું લગ્ન જીવન છે ભાઈ, કોઈ દિવસ મને એણે સોરી કીધું નથી, માફ કરજો એવું નથી કીધું, અને આ વખતે હું કોઈ પણ કાળે કહેવા ઈચ્છતો નથી, તારી પાસે સોલ્યુશન છે? હવે આની પાસે ના પાડવાની સર્કિટ નહીં. આપણા ગામમાં, સમાજમાં, આપણા મિત્રો સર્કલમાં આવા ટીડા હોય જ, જે ના ન પાડે અને કામય ન કરે. આ જેટલા દાંત કાઢે છે એ બધાને મગજમાં એક એક ચહેરો આવી ગયો. ના ન પાડે અને કામય ન કરે, ઠેઠ સુધી ના ન પાડે. આ બધા ટીડા, આ બધા ટીડા, આની પાસે ના પાડવાની સર્કિટ જ નહીં. હવે એટલે ભલામણા ક્યાં તાવ, ક્યાં મેલેરિયા, ક્યાં ડખો, તોય એણે એમ કીધું હા થઈ જાય ને. એટલે પેલા એ જોરથી કીધું, અરે હું એમ કહું છું અમારે બેને તકલીફ છે, માથાકૂટ છે. એટલે ટીડાએ આમ આમું જોયું કે આ તો કંઈક મોટો રોગ લાગે છે. એટલે થોડો ગંભીર થઈ ગયો બિચારો, ગંભીર થઈ ગયો. એટલે કે હા, તો ના પાડવાની સર્કિટ જ નહીં ને, હા થઈ જાય ને સારું. મનોમન નક્કી કર્યું કે આને એક પડીકી એ નહીં મેળાવે, આ જે રીતના એક્સપ્રેશન કરે આમાં પાંચ જોહે આને, અને મજબૂત કાઢી હો, ફૂલ કડક, રોજ એક એક લઈ લેજો, થઈ જશે. કારણ કે કોઈ દિવસ કોઈ કામ ફેલ થયેલું નહીં. અને બરાબર સાંભળો હવે, આ તમને હસાવવા માટે હો, ખાલી મજા કરાવવા માટે, આખો દિવસ થયા લોડ છે તમારા મગજ ઉપર, હળવા કરવા માટે વચ્ચેની વાત એડ કરી. સાંભળો, હવે પહેલે દિવસે ફાંકી લીધી, પેટ સાફ એકદમ, મગજ થઈ ગયું ફ્રેશ, અંદરનો કચરો નીકળી જાય એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય. સમજો, ઉપવાસ આપણને શું કામ કરાવે? બોડી ફિલ્ટર માટે ઉપવાસ. આનો ઓટોમેટિક ઉપવાસ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. બીજા દિવસે પડી ગઈ, આંતરડા સાફ કરી નાખ્યા, રેડી કમ્પ્લીટ દાદા. અને ત્રીજા, સાંભળો, પાછું એને ખબર નહીં કે આ પડીકી પેટ સાફ કરવાની છે, રાજાને ખબર નહીં, ટીડાને ખબર નહીં કે આ પાંચ આપવું આનું થાહે હું, પણ નહીં, તમે રોગ મજબૂત છે એટલે દવા મજબૂત જોશે. ત્રીજા દિવસે તબિયત થોડીક વીક થઈ. હવે જો આખી તબિયત થોડીક વીક થઈ એટલે એને એ પાછી ખબર નહીં કયા આધારે વીક થઈ. એમાં બરાબર દાસી જોઈ ગયા. દાસી જોઈ ગયા એટલે આટલા વર્ષોથી હું રાજમાં કામ કરું, કોઈ દિવસ આ મરદ માણાને ઢીલો જોયો નથી અને આજે ઢીલો. તપાસ કરો આની પાછળનું કારણ શું છે. તપાસ કરી તો કે આ બે માણાને ઝઘડો છે, બે માણાને ઝઘડો છે. એટલે તપાસ કરી તો એમાં તરત જ દાસી કક્ષની અંદર ગયા, રાજાના પત્ની હતા ત્યાં, અને વાત કરી કે શું થયું છે તમારે? કે કેમ? અરે કોઈ દી બાર વર્ષમાં પંદર વર્ષથી હું અહીંયા કામ કરું છું, કોઈ દિવસ મેં મોળો ચહેરો નથી જોયો, કરમાયેલો ચહેરો નથી જોયો, પહેલી વાર તબિયત આખી બગડી ગઈ હોય એવું લાગ્યું. તપાસ કરી તમારે બે માણસને ડખો છે. આવી રીતના રોતા રોતા બૈરાવ તો રોવા માંડે, એટલે જેવી દાસી એવા જ સામેથી આહુડા ટપકવા માંડ્યા. મારા લીધે, મારા લીધે એમ કરીને વાત સાંભળીને સીધા રાજાના કક્ષમાં અને કે માફ કરો સ્વામીનાથ, માફ કરો, તમે મને માફ કરો. આટલું બોલ્યા રાજા હજડ બમ, સૂનમૂન થઈ ગયું બધું. કારણ કે જે ઘટના કોઈ દી જીવનમાં જોયેલી નહીં, વિચારેલી નહીં, જે બની શકે એવું જોઈને સૂનમૂન. એને એક જ વિચાર આવે કે પાંચ દિવસની દવા આપી, ત્રણ દિવસમાં ઓકે, વાહ મારો દીકરો ટીડો, વાહ ટીડો વાહ. બીજું એને કાંઈ દેખાણું જ નહીં. ત્રણ દિવસની દવામાં ઓકે, બીજું કાંઈ દેખાણું જ નહીં. તમને એમ લાગે એ વાત પૂરી થઈ ગઈ. નહીં, વાત હવે ચાલુ થાય. સાંભળો, આખા જિલ્લાની અંદર ટીડાભાઈ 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 થવા મળ્યો કે રાજનો કેસ સોલ્વ કર્યો, આમ છે ને તેમ છે ને. છ મહિના સુધી સમાજની અંદર દરેક કાર્યક્રમો હોય તો એને સ્ટેજ ઉપર સન્માનિત કરે ને વાહ ટીડ. ટીડાને એ નહીં ખબર કે આ લોકો મને સન્માનિત હું કામ કરે, એટલો બિચારો નહીં ખાવે, સર્કિટ જ નહીં એને એવી કાંઈ કે આ બોલાવે છે જવાનું, દવા માગે છે તો આપવાની, એક્સપ્રેશન જોઈને એ પ્રમાણે નંગ આપી દેવાના, વાત પૂરી. એટલું જ બિચારાને અમુક આવા ટીડાઓ નિખાલસ હોય, ના એ ન પાડે.
હવે સાંભળજો, એ ગામ થઈ ગયું સેફ. શું કામ? એ ગામ પાસે ટીડો હતો એટલા માટે થઈ ગયું સેફ. હવે છ મહિના પછી, દેખાય છે ને? ઓકે, છ મહિના પછી એ ગામમાં, આ આ ટીડાનું ગામ છે. કોનું? એમને જોરથી બોલો, એમને હજી જોરથી બોલો. ટીડાનું. આ કોનું ગામ છે? એ ગામની વચ્ચે એક નદી. શું નદી? આ ગામની અંદર એક પચાસ હજારનું સૈન્ય ટીડાના ગામ ઉપર ચડાઈ કરવા માટે ઉભેલું. પચાસ હજારનું સૈન્ય. એટલે કોકે રાજાને જઈને વાત કરી, આપણા ગામની અંદર, પ્રધાને જ વાત કરી, આપણા ગામની અંદર પાંચ હજારનું સૈન્ય છે, પાંચ હજાર, અને પચાસ હજારનું સૈન્ય ચડાઈ કરવા માટે ઊભું છે. ચડાઈ કરે એટલી વાર તમે નહીં વધો, હું નહીં વધું, આ ગામ નહીં વધે. ટેન્શન નથી દેખાતું તમારા મોઢા ઉપર, ટેન્શન. આવી રીતના વાત કરી. એટલે સ્થિર સ્થિત પ્રજ્ઞ અવસ્થામાં મારે શું ટેન્શન લેવાનું હોય? એ કે કેમ? આપણા ગામની અંદર ટીડો છે. અલા ક્યાં ડખો, ક્યાં સૈન્ય, ક્યાં તાવ, ક્યાં મેલેરિયા, પણ માણાનું અવડે આંટે હાલે ને. અરે ઈ ટીડો હું જ લઈ આવ્યો તો, ઈ કેસ સોલ્વ, અઘરામાં અઘરો કેસ જો એનાથી સોલ્વ થઈ જતો હોય તો પચાસ હજારનું સૈન્ય તો શું કહેવાય? ફૂલ નશામાં હો. બોલાવો ટીડાને. પણ નો હાલે, આમાં ટીડાનું શું કામ છે? નહીં નહીં નહીં, મને ભરોસો છે, બોલાવો બોલાવો બોલાવો. ટીડાને બોલાવ્યો. આ જ આઈટમ ના પાડવાની સર્કિટ જ નહીં, ગમે એ કયો એને એક જ દવા, બીજી ફાવટ જ નહીં. આવ્યો, જી બોલો ટીડાભાઈ, આવો આવો. આપણા ગામની બહાર પચાસ હજારનું સૈન્ય ઊભું છે અને આપણી પાસે ખાલી પાંચ હજારનું સૈન્ય છે. આપણે જીતવાનું છે, જીતવાનું છે અને જીતવાનું છે. તમારી દવાથી કામ થશે? એટલે ટીડો ભાઈ કે થાય જ નહીં, થાય. પચાસ હજારનું સૈન્ય છે. પાછું એક્સપ્રેશન પકડા, મોટો રોગ છે મોટો. એટલે કે એમાં શું કરવાનું હોય? આપણી પાસે ખાલી પાંચ હજાર છે, પાંચ હજાર લોકો છે. અચ્છા, પાંચ હજાર લોકો છે, એ પાંચ હજાર લોકો દ્વારા જ બધું કામ થવાનું છે? એ કે હા. તો મને એક કલાકનો સમય આપો ને. એ કે આપો. ટીડો ભાઈ ઘેરે આવ્યો, ટીડીને બોલાવી એની ઘરવાળી. ટીડી, ટીડું ક્યાં છે? તો કે રમવા ગયું છે. બોલાવો. ફેમિલી ભેગું થઈ અને સ્ટ્રોંગ પાંચ હજાર પડીકી ભરી. એ કે આને આપવાની છે ને, ઈલાજ તો આનથી જ થશે ને. આપી. હવે સાંભળજો, હવે સાંભળજો, આ કોનું ગામ છે? કોનું ગામ છે? આ વચ્ચે નદી છે, આ બાજુ પચાસ હજારનું સૈન્ય, ત્યાં એક મોટું ઝાડ છે. એ ઝાડ ઉપર એક એવો જાસૂસ બેઠો છે. એ જોવે છે, એના બાપુજી એવા હોય, એ જે બેઠો છે જે માણા, એના બાપ દાદા એવા હતા કે કીડીયું જાય ને તો પણ ગણી લે એટલી માસ્ટરી હતી. આ માણસ જોવે છે કે જે ગામની અંદર ચડાઈ કરવા માટે જવાનું છે એ ગામની અંદર હલનચલન શું છે, પ્રક્રિયા શું છે, આપણે યુદ્ધ ક્યારે કરવાનું, ચડાઈ ક્યારે કરવાની, આવી હોંચ રાખીને એક માણસ બેઠો છે. એ આમ જોતો તો અહીંયા પાંચ હજાર પડી ગયા, આપી દીધી કમ્પ્લીટ. અને એ પછીની ઘટના, એ આમ જોતો તો ધાડ કરતો નીચે આવ્યો અને એના રાજા પાસે જઈ અને કે તમને ઇન્ફોર્મેશન કોણે આપી? એ કે શું? એ ગામની અંદર પાંચ હજારનું સૈન્ય છે એવી તમને ઇન્ફોર્મેશન કોણે આપી? એ કે કેમ? ઇન્ફોર્મેશન ખોટી છે, માહિતી ખોટી છે. એ કે કેમ? તમને મારી ઉપર શંકા છે માણસો ગણવામાં? નહીં, તારી ઉપર નહીં, તારા બાપ દાદા ઉપર શંકા નથી. તારા બાપા છે ને કીડી જાય ને તો કીડીયું ગણી નાખતા, એટલી માસ્ટરી. કે હું માણા તો ગણી શકું નહીં? કે હા. એ કે હું જોઉં છું એક કલાકથી, એક કલાકથી ગામની અંદર હું જોઉં છું, જે ગામના પાદરમાં ત્રીસ પાંત્રીસ હજાર લોકો ખાલી આંટા મારતા હોય, આંટા મારતા હોય, જે ગામના પાદરમાં એની પાસે સૈન્ય કેવડું હોય? તમારી સમજદારીને વંદન છે. એની પાસે સૈન્ય કેવડું હોય? કે હું વાત કરે, એક કલાકથી માથા ગણું છું, એક કલાકથી ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો ખાલી ગામમાં આંટા મારે, ગામમાં પાદરમાં આંટા મારે, આમથી આમ આમથી આમ આંટા મારે. જો એની પાસે સૈન્ય કેટલું હોય? કે તો શું કરાય? કાંઈ ન કરાય, ચડાઈ ન કરાય. કે તો સૈન્ય પાછું વળાય, ન્યા જઈ અને આ કંઈક પ્લાન કરીને બેઠા છે, ખાલી આપણને માહિતી પાંચ હજારની આપી છે, મરી જઈશું બધાય. એમ કે હા. એ કે તો વાળો સૈન્ય પાછું. એ કે વાળો, આ બાજુ સૈન્ય પચાસ હજારનું પાછું વળ્યું અને અહીંયા કોકને હમ કોકે સમાચાર આપ્યા રાજાને કે પાંચ હજારના સૈન્યએ ટીડાભાઈની પડીકી લીધી, પછી એની સામે પચાસ હજારનું સૈન્ય ઓટોમેટિક પાછું વળી ગયું. રાજા પાછો સુનમુન, વાહ ટીડો વાહ, આ ગામનું રતન મેં કીધું ટીડો. એટલે માણસનું કહેવાનું એમ છે કે કોઈ પણ માણસનું અવળે આંટે ચાલે, સમજો, અવળે આંટે ચાલે એનો મતલબ એવો નથી કે એ એના મહેનતનું છે. આ કમ્પ્લીટ ક્લિયર આપણા જે પૂર્વજન્મના સંસ્કાર છે, ફેમિલીના સંસ્કાર છે, આખી વાતનો ટોપિક અહીંયા એ છે કે એ માણસનો સમય સારો હતો એટલા માટે ચાલે. તો યુવાનોને ખાલી હું એટલું કરવું કહેવા માગું છું કે કોઈ પણ માણસ ખોટી રીતે અનીતિથી પૈસો કમાય છે તો એનો મતલબ એવો નથી કે એ માણસ સફળ છે, એવો નથી. સાહેબ, સૌથી પહેલી વસ્તુ એ છે કે એંસી ટકા લોકો છે એનો રેશિયો છે, કાલે કરીશું, કરજો ઉતરે પછી કરીશું, ઉપરવાળો ધારે તો થશે, બધા પોતપોતાની રીતે સાચા જ હોય, પછી એ શીખી લઈશું. આટલું સાહેબ હરેક વ્યક્તિના બાના હોય છે અને હરેક વ્યક્તિ કહે છે લો ઓફ સક્સેસ.